નમસ્તે મિત્રો, DEERGH Educational Classic ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી chunilal madiyani નવલકથા રાષ્ટ્રક વત્તા એક શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની રમૂજી નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. કન્યાદાન કોને? માતાને મોઢેથી તારો વર એવા શબ્દો સાંભળીને તિલ્લુ તો આનંદનો આઘાત અનુભવી રહી. આ શું? હું જેના સૌંદર્યની રસલતા ઉપર વારી જાઉં છું એ મારો વર જ નીકળ્યો. આ તે સ્વપ્ન છે કે સત્ય? મમ્મી સાચું કહે છે કે મશ્કરી કરે છે? એ સુંદર યુવાન મારો સુંદર વર હોઈ જ શી રીતે શકે? એની જોડે વળી મારો વિવાહ ક્યારે થયો છે? મમ્મી આ તે મજાક કરે છે કે શું? પણ આની જોડે મારો વિવાહ ક્યારે થયો છે? તું હજી પારણામાં હતી ત્યારે જ. એટલે તારો જન્મ થયો અને આપણે સહુ ખોડિયારની માનતા ઉતારવા કાઠિયાવાડમાં ગયા હતા ત્યારે જ વખતચંદ વેરશીને ઘેરે તારો વિવાહ કરતા આવેલા. પણ કોને પૂછીને? ગિરજાગોરને. પણ વિવાહ તો મારો હતો કે ગિરજાગોરનો? વિવાહ તારો, પણ સલાહ ગિરજાગોરની. શી સલાહ હતી? એણે કહ્યું કે તિલ્લુની જન્મ કુંડળીમાં નીચના ઘરનો એક ગ્રહ છે એટલે એને વિવાહ વિચ્છેદનો યોગ થાય છે. પછી પછી તો ગિરજાની સલાહ પ્રમાણે જલાલપર બાદલામાં જ વખત વેરશીના છોકરા જોડે તારા ચાંદલા કરી દીધેલા, મને પૂછ્યા વિના જ. તું તો હજી બાળોતિયામાં બંધાયેલી પડી હતી, એમાં તને પૂછવું કેમ કરીને? પણ એ ઉંમરે તે કાંઈ વિવાહ કરાતા હશે? આ વિવાહ કયા લગ્ન માટે કરેલા? ત્યારે શા માટે કરેલા? એ તો પેલા નીચના ગ્રહણનો છૂટકો કરી નાખવા સારું. કેવી રીતે? વિવાહ કરીને પછી એ વાત જ માંડી વાળી, જાણે કે કશું થયું જ નથી. અરે પણ વિવાહ કર્યા પછી વાત જ માંડી વાળી એ તે કાંઈ રીત કહેવાય? વાત માંડી ન વાળીએ તો શું માંડવો રોપીને પેલા ભૂતના ગળામાં વરમાળા પહેરાવીએ?
એને તમે ભૂત કહો છો? ભૂત ન કહું તો શું પલીત કહું? આ એના દીદાર તો જો જરા! હાથમાં જૂનવાણી ખાડું લઈને બેઠો છે, જાણે કે મોટો રાયજંગ જીતી આવ્યો. મમ્મી, એ સાચે જ રાયજંગ જીતી શકે એવો પ્રતાપી લાગે છે. જા રે જા, આ જડભરત જેવા છોકરામાં તેં શું ભળ્યું છે? મમ્મી, આ જડત ભરત નથી, આ તો જાજરમાન લાગે છે. સાંભળીને લેડી જકલ તો મનમાં જ સમસમી ઊઠ્યા. અરે રામ રામ! આ ગામડિયા ગમારમાં તે છોકરી શું ભાળી ગઈ હશે કે આમ એના મોંફાટ વખાણ કરે છે? તેથી જ એમણે પુત્રીનું મન આ યુવાનમાંથી પાછું વાળવા ખાતર કહ્યું, અરે, આવા અડભંગ ને અભણ માણસ જોડે તે કાંઈ લગ્ન કરાતા હશે? આપણે તો આ વિવાહની વાત જ વિસારી પાડી દીધી હતી, પણ આ લોકો તો એણે ગામડેથી તારા લગ્નની વાત સાંભળીને સામેથી જાન જોડીને આવી પહોંચ્યા છે. સામેથી જાન જોડીને આવ્યા છે? હા, વણ તેડિયા ને વણ નોતરિયા, એ તો પાછા જવાના ધોયેલા મોઢા જેવા જ. એટલે? એટલે કે જેવા આવ્યા છે એવા જ પાછા જશે. પેલા છોકરાના દીદાર તો જુઓ, મૂછોના કાતરા કાપવા જેટલીયે એને ફુરસદ નથી. તિલ્લુ શી રીતે સમજાવે કે ખીમચંદના ઓઠ પર શોભતા એ મૂછના કાતરા તો એની મર્દાનગીનું પ્રતીક બની રહ્યા છે, પણ એની જોડે મારો વિવાહ થઈ ગયો એટલે તો એ મારા વર જ ગણાય ને? અરે, શાનો વર ને શાની વાત વળી? આ તો ઘોડિયા લગન જેવો બાળવિવાહ હતો. એ બાળવિવાહ હોય કે વૃદ્ધ વિવાહ હોય, પણ વિવાહ તો ખરો જ ને? અરે, આ તો છૂટકો કરવા સારું વિવાહ કર્યો હતો. ગિરજાગોરના કહેવાથી માથેથી એક એક હાથ ઉતારવાનો જ આ ત્રાગડો હતો. મમ્મી, મમ્મી કહીને તિલ્લુ લેડી જકલને ભાજી પડી. માતાને નવાઈ લાગી. પુત્રીએ આટલું જનૂની વહાલ તો જિંદગીભરમાં કદી બતાવ્યું નહોતું. મમ્મી! માતાને મડાગાંઠ જેવા મજબૂત આશ્લેષમાં લઈને તિલ્લુ વહાલ વરસાવી રહી. How sweet, how sweet! Lady Jakal તો વધારે મૂંઝાયા. કદી મીઠા સંબોધન વડે પણ ન બોલનારી આ નર્તિકાને આજે આટલું વહાલ શાનું ઉભરાઈ આવ્યું અને સ્વીટ સ્વીટ શાની કહી રહી છે? આ મીઠાશ ખરેખરી મધુરતા છે કે પછી ખારસ છે? મમ્મી, તમે મારે માટે કેવો સરસ વર શોધી કાઢ્યો છે.
મમ્મી તો સાંભળીને ઠંડાગાર થઈ ગયા. આ તો ખરેખર કાર્તિકેય જેવો શોભે છે. લેડી જકલ જમીન પર જ જડાઈ ગયા. એમને થયું કે ગૂંચવાયેલા કોકડામાં આ વળી નવી ગૂંચ ક્યાંથી ઉમેરાઈ પડી? મમ્મી, તમે આટલા વરસ સુધી કાંઈ કહ્યું જ કેમ નહીં? શું કહું? તારું કપાળ. કપાળ નહીં, આ કાર્તિકેયની વાત મને કેમ ન કહી? ખરેખર સાચો કાર્તિકેય પણ આટલો સોહામણો નહીં હોય. પુત્રીની આ વાણી સાંભળીને માતાને તો હાસ્ય અને રુદનનો મિશ્ર અનુભવ થઈ રહ્યો. મમ્મી, હું કેવી નસીબદાર છું. મને કેવો મજાનો વર મળ્યો. મારી બહેનપણીઓ મારી કેવી ઈર્ષ્યા કરશે. લેડી જકલને કહેવાનું મન તો થઈ આવ્યું કે હવે હદ થઈ ગઈ, હવે બોલવાનું બંધ કર. આ તો આંધળે બહેરું કૂટાઈ રહ્યું છે. પણ તિલ્લુનો આનંદ ઉલ્લાસ એવો તો તીવ્ર હતો, એની અભિવ્યક્તિ એવી તો અણખૂટ હતી, એની વાણી એવી તો અસ્ખલિત હતી કે એની બોલ બોલ આડે પોતાને કશું બોલવાનો અવકાશ જ રહેતો નહોતો. ઓહો, how wonderful! Mummy, હું તમારો કેવી રીતે ઉપકાર માનું? તારે ઉપકાર માનવાની જરૂર જ નથી. કેમ? આવો સરસ વર મારે માટે તમે શોધી કાઢ્યો છતાં પણ એની સાથે તારે પરણવાનું જ નથી. કેમ નહીં? આવા ગામડિયા ગમાર જોડે તે કાંઈ જિંદગી વિતાવી શકાય? Shut up! તિલ્લુએ કથકલી શૈલીએ નાક પર તર્જની મૂકીને મમ્મીને મૂંગા થવાની યાતના કરી. લેડી જકલને પુત્રીનું સાચું કથલિક સ્વરૂપ જોવા મળ્યું. મારા વરને ગામડિયો ને ગમાર કહેતા શરમાતા નથી. આવા રોચાને ગમાર ન કહું તો શું સુંદર વર કહું? સુંદર કે અસુંદરનો નિર્ણય કરનારા તમે કોણ? અમે કોણ? અમે તારા મા બાપ છીએ. હું તારી મા છું. તેથી શું થયું? લગ્ન તો મારે કરવાના છે કે તમારે? ભલે લગ્ન તારે કરવાના હોય, પણ કન્યાદાન તો મારે જ આપવાનું ને? કન્યાદાન ભલે તમે આપો, પણ દાનમાં તો હું જ અપાવવાની કે તમે? પણ એ દાન કોને આપવાનું એ તો મારે જોવું જોઈએ કે નહીં? શા માટે?
કુપાત્રને તો કન્યાદાન અપાય જ નહીં. આવા સરસ યુવાનને તમે કુપાત્ર કહો છો? કાર્તિકેયને પણ ઝાંખો પાડે એવા માણસને તમે કુપાત્ર ગણો છો? જોતજોતામાં મા-દીકરી વચ્ચે સુપાત્ર અને કુપાત્ર અંગે એવી તો જીબાજોડી જામી કે એનો તાલ નિહાળવા સામેના તંબુમાંથી બધા જ જાનૈયાઓ બહાર આવી ઊભા. એનો પણ એમને ખ્યાલ ન રહ્યો. હાય હાય, આ વખાણચંદ વેવાઈ સામે આવીને ઊભા છે. કરતકને લેડી જકલ તો શરમના માર્યા બાલ્કનીમાં મોં ફેરવી ગયા ને ઝડપભેર ઓરડામાં પેસી ગયા. Thanks for watching. Please subscribe my channel. Thank you.